તો આપણે હવા સાંજે બધી ભેહુંને ઘરે જ ખવડાવવાનું હોય કાયમી. આજ ભૂકો ચણાની ખારીયું નાખી દીધું અને અત્યારે બધી રખડે છે. અને જે આપણે અહીંયા ઝાડુ એક આપ્યું હતું થોડાક દિવસ પહેલાં, એ રિટર્ન તૈયાર થવા માંડ્યું છે હવે, કેમ કે નવા પાંદડા આવી ગયા છે એમાં. ભેહું ખાય પાછી. બીજી આ બાજુ ચાલુ થયું, એક ડાળ રાખી દીધી હતી ઝીણી પટ્ટી, જોકે એ પણ થઈ પડશે, બાવર બહુ થઈ પડે ને. આપણે આમ બધી જો ભેહું આરામથી ચરા કરશે, પાકડા કાઢે નથી. દૂધણી ગાભણી બધી આવી ગઈ છે ટોટલ. વ્યાણી બેન છે ઘરે, એટલે ઘરે ખીલે બાંધી છે. થોડી શું છે કે નબળી પડી, બેન તાવ જેવું લાગે છે. પાકડા હજી છે ને અંદર જ પૂર્યા છે વાડામાં જ. અત્યારે જ તમને દેખાડવાનું હતું ખાલી આપણો પાડો. એનું કારણ એક છે કે પાડો આપણો છે ને હવે ધીરો પડી ગયો છે, પડખે કોઈ ભેહું ચરી ન શકે, હામી ભેહું ચરી ન શકે. જો હવે બકરો પહેલાં ભૂકો ખાધો, ભૂકો મૂકીને ચણા ખાર્યો, ચણા ખાર્યો મૂકીને નીરણ આવે. નીણ વધારે ભાવે એટલે નીણ વધારે ખાય. તમારે એક કોમેન્ટ કરવાની કે આપણે પાડો છે ને એ આવી રીતે આમ ઊંચું નીચું છે કે નહીં? પાછળથી ઢાંઢું છે ને ઊંચું દેખાય છે ને આગળથી નીચું છે, કાયદેસર દેખાય છે. તમે કોમેન્ટ કરજો. ભગરું હવે નીણ ખાઈ લીધી, એટલે હવે વટાડી દે બેહોને, પડખે ચા ખાવા નહીં દે કોઈને. બે ત્રણ દી તો હજી નબળું પડી ગયો હતો, કેમ કે થોડું ખાવાનું ઓછું ભાવે ને વાતાવરણ પલટો થાય. 9 દિવસ થયા છે, 4500 ધંધો થયો છે આનામાં. આપણે 60,000માં પાડો વેચ્યો હતો, 2,000 નાખીને ભાડો દીધો, 2-2.5 હજાર ભાડું, અને આટલામાં પાછો એ પહોંચી આવ્યો. તો ભાડાના વસૂલ થઈ ગયા છે, માથે વૈધા છે. કેમ કે આપણે અહીંયા એને 1500 રૂપિયા મજૂરી હાલે છે એક ભેં હાલવાની. તો 3 ભેહું થઈ છે, લગભગ 3 કા 4 જ ભેહું થઈ છે, વધારે થઈ નથી હજી. આવ્યો ને આપણે બીજે દી ભેં એક ફરી ગઈ હતી, 2 લઈ આવ્યા હતી, મેં એક ફરી ગઈ, તે એના 1500 પાકી ગયા.
બીજી હમણાં 2 દી પહેલાં સાંજે લઈ આવ્યા હતા, એટલે એ પણ ભે થઈ જ ગઈ સીધી આવી. એક બે ભેહું હતી, એક ભેં પહેલાં લઈ આવ્યા ભાઈ બીજે દી, તેથી સવારે જ લઈ આવ્યા હતા. તેથી આપણે વીડિયો બનાવ્યો નહોતો એનો. સવારે એક ભેં થઈ ગઈ હતી એની, એટલે એ ગાડીમાં ભરીને લઈ આવ્યા હતા. આપણે હતા નહીં ઘરે, આપણે ગયા હતા કંઈક કામથી બહાર હતા ત્યારે. તો અહીંયા 3 ભેહું થઈ ગઈ એટલે 3000નું 1500 1500 કરી નાખે એટલે 4500નો ધંધો થયો હવે. કેમ કે એ બધા પૈસા છે ને આપણે આના આટલું જ રાખી, એટલે આપણે વાપરવાના એ નહીં. આમાં નોંધી પાડાને ખોળ આવી જાય અને વધારે એવું એવું વધુ ભેહું થાય એમાં વાપરવાના નીકળે ને પછી જો આવા ખડેલાને તૈયાર કરવા માટે ખાણ એને ખવડાવતા જાય ભેગું, ખાણ તેલ પાડાનું બધું એમાંથી કાઢી લેવાનું. એટલે આવી રીતે હોય. પાડાના આવકમાં બીજું કાંઈ વાપરવા જવાનું હોય નહીં, કેમ કે પાડાને પાડાનું જ કાઢવાનું હોય. અત્યારે 2000ની ગુણી છે તો 2000ની ગુણી લીધે 2 ગુણી તો ખાઈ ગયો છે, એમ 500 રૂપિયા વધ્યા. એક બે ફેરા તેલ દી દીધું છે. એક માંડવીનું તેલ દે, સરસોનું તેલ નથી દેતા. સરસોનું તેલ દઈએ ને તો આ ભાઈ બંને હાથમાં ન રહીએ. આ મેન વાંધો પાડાનો, કેમ કે પાડામાં સરસોનું તેલ કાંઈ કામનું ન મળે અત્યારે. અત્યારે તમે દો એટલે પાડો હોય ને કંટ્રોલ બહાર જ જાય, કેમ કે સરસો થાય કડસો બહુ ને પાડો થાય ખારો ઝેર. પછી પાડો ફૂટતો ન હોય ને તો તમારે સરસોનું તેલ ખવડાવી શકો, નકર નહીં, નકર નહીં, નકર એનો વાંધો એ પડી જાય કે હાથમાં ન રહે પછી, અને ખારો ઝેર થાય એટલે બીજી રીતનો. તો એના હિસાબે છે ને એ તો ધ્યાન રાખવી ફરજિયાત પડે. એટલે આપણે સરસોનું તેલ નહીં, માંડવીનું તેલ દઈ, કપાસિયા તેલ દઈ, એ હાલે. એક આપણી આ ફરતી નથી હવે. આને કોઈ ડૉક્ટર સાહેબ હોય તો ત્યાં કંઈક સલાહ દેજો કે શું ચાકરી કરી, કેમ કે આને જેટલું ખોળ ખવડાવે કંઈ દેખાતું જ નથી ખડેલીને. કેમ કે ગયા વર્ષે ઉનાળાથી ખોળ ખાઈ છે, તો એમને એમ જ રહીએ શરીરમાં હાવ. બસ એ આપણી આ એક ફરતી નથી, નાના નાનકડી હતી એ ગાભણી છે અત્યારે, શરીર નથી લેતી જરાય. નકર આપણે એને પાવડર વિચાર કરી કે અમે હવે પાવડર આવતું હોય તો કોમેન્ટ કરજો ડૉક્ટર સાહેબ હોય તો. જો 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 ખારો થયો ભાઈ, હમણાં તો વખાણ કર્યા એટલી વારમાં ખારો થવા માંડ્યો. એ તો ભાઈ મારવા વાળા છે ભાઈ, સાવ જ છે. કા ભગો, હા અહીંયા હાલ હાલ. તો એ ભાઈ જવાબ દઈએ નહીં, હવે ખાવામાં પડ્યો છે અત્યારે.
જો જલસા છે હાવ એને. હવે છે ને પાકડાને કાઢવા જોવે. પાકડાને કાઢે છે ને એટલે ગાય ગા ખાઈ લે. એકને સામે જો ઓલી બીજી ખડેલી લોટકી બહુ છે તો ગરમીમાં નથી આવતી. વાંધો એ પડે, ગરમી ગોરીઓ આવે છે એ ખવડાવી છે ભાઈ, ખાતી નથી ભાઈ. રોટલી તો અડે નહીં, ખોળમાં ખાય નહીં ગોરી. હવે ગમે એમ કરીને પકડીને નાખી દઉં મોઢામાં તો જ થાય. તો આપણે છે ને રતનનો મરડો બદલાવી નાખવો છે, કેમ કે આ તોફાની એટલે બીજી રીતની થઈ ગઈ ને આ આપણે છે ને હવે થઈ ગઈ છે આપણે 2.5થી 3 વર્ષની લગભગ થવા આવી છે. 3 વર્ષની નથી થઈ હોય, 2 વર્ષની માથે થયા છે. તો અત્યારથી છે ને લારા કરે છે, ગરમીમાં આવવાની તૈયારી કરે છે. એટલે આપણે લગભગ વિચાર કર્યો છે મોંઘા ડોઝ તો મુકાવા નથી, જેમ કે જેટલા મોંઘા મુકાવ્યા છે ને બધામાં વાછડા જ આવ્યા છે. સસ્તા ને સારા હોય ને ડોઝ તો આપણે કાંકરેજનું મુકાવવું છે. હાવ 300-400માં આવતું હોય ને તો જ, કેમ કે 300 માથે જેટલા ડોઝ મુકાવ્યા છે ને બધા વાછડા જ આવ્યા છે. ગોરીમાં વાછડો, આમાંય વાછડો આવ્યો, રાધામાં વાછડો આવ્યો અને આ વખતે પાછો વાછડો આવ્યો. એટલે સસ્તું ડોઝ મુકાવવું છે. આના માટે મોરડો આવી ગયો છે નવો, આજ લઈ આવ્યા તો બદલાવી નાખશું હવે. બાકીની બધી રખડે જો ગાયોને ખાવા ન દઈએ એટલે હાવ બીજી રીતની. હવે એમાં પાડેડાને ખાઈ જાય છે. ઓલી જાફરી તો આપણે એવી હરાડીએ હાવ. આ બદલાવી નાખી મોરડો પછી તમને દેખાડીએ. તો આપણી ભેંસ છે ને બીમાર પડી ગઈ છે, ખાવાનું ઓછું કરી નાખ્યું છે ને તાવ જેવું લાગે. આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખી. કેવો લાગ્યો કમેન્ટ કરજો.